મયા કૃષ્ણેન નિહતાઃ સાર્જુનેન રણેષુ યે મયા કૃષ્ણેન નિહતાઃ સાર્જુનેન રણેષુ યે પ્રવર્તયિષ્યન્ત્યસુરાસ્તે ત્વધર્મં યદા ક્ષિતૌ. પ્રવર્તયિષ્યન્ત્યસુરાસ્તે ત્વધર્મં યદા ક્ષિતૌ. ધર્મદેવ તદા ભક્તા અહં નારાયણો મુનિ. ધર્મદેવ તદા ભક્તા અહં નારાયણો મુનિ. જનિષ્યે કોશલે દેશે ભૂમૌ હિ સામગો દ્વિજઃ. જનિષ્યે કોશલે દેશે ભૂમૌ હિ સામગો દ્વિજઃ.
સમગાય.
મુનિશાપનૃતાં પ્રાપ્તા ઋષિંસ્તાત તથોદ્ધવમ્. મુનિશાપનૃતાં પ્રાપ્તા ઋષિંસ્તાત તથોદ્ધવમ્. તતો વીતાસુરેભ્યો સધર્મં સ્થાપયન્. તતો વીતાસુરેભ્યો સધર્મં સ્થાપયન્. સધર્મં સ્થાપયન્. સધર્મં સ્થાપયન્. સધર્મં સ્થાપયન્. સધર્મં સ્થાપયન્. સધર્મં સ્થાપયન્.
આ ત્રણ શ્લોક આપણે મંગળાચરણના રોજ ગાઈએ છીએ ને, એ શું છે તમને ખબર છે? એ ક્યાં લખ્યા તમને ખબર છે? સૃષ્ટિના આદ્ય ભાગમાં. યાદ રાખજો, Swaminarayan સંપ્રદાયના આશ્રિતો અહીંયા બેસીને સાંભળતા, ઘેરે બેસીને સાંભળતા હોય, હું તો કોઈ એના સિવાય વૈષ્ણવ ભક્તો, રામાનંદ ભક્તો બધા સાંભળજો, કે જેથી કરીને ખબર પડે કે સ્વામિનારાયણ ભગવાન કોણ છે. સૃષ્ટિના આદ્ય ભાગમાં ભગવાન નારાયણ અને બ્રહ્માજીનો સંવાદ છે. બ્રહ્માજીને ભગવાને કહ્યું છે કે તમે સૃષ્ટિનું સર્જન કરો. ત્યાં બ્રહ્માજી કહે, પણ સૃષ્ટિનું સર્જન કરું ને તો મારું ચાલવા ન દે, નબળામાં મારું ચાલવા ન દે. ત્યારે ભગવાને કીધું એવી આપત્તિ વિપત્તિ આવશે તો તમને મદદ કરવા માટે આવીશ, હું અવતાર ધારણ કરીશ, પણ તમે સૃષ્ટિનું સર્જન કરો. અને ત્યારે બ્રહ્માજી કીધું પહેલા કન્ફર્મ કરો કેટલી ફેર આવશો. ભગવાન કે 15 ફેરી કન્ફર્મ, વધારે જરૂર પડશે તો વધારે વાર પણ હું આવીશ, પણ તમે સૃષ્ટિનું સર્જન કરો. ભક્તો, આ વાત તો સૃષ્ટિના આદ્ય ભાગમાં ચર્ચા થઈ છે, પણ લખાણી આજથી 5000 વર્ષ પહેલા વેદ વ્યાસજીએ સ્કંદ પુરાણના વાસુદેવ મહાત્મ્યની અંદર 18મા અધ્યાયમાં વાત લખી. 5000 વર્ષ પહેલા લખાણી. કેટલા વર્ષ પહેલા? 5000 વર્ષ પહેલા. અને 18મા અધ્યાયમાં ભગવાને આદ્ય ભાગમાં જે વાત કરી હતી એ પ્રમાણે 15 અવતારનું વર્ણન કર્યું. 15 અવતાર આવી આવી રીતે આ ધરતી પર હું આવીશ. 15 રૂપિયા આવી અગાઉ કહી દીધું. બ્રહ્મા કીધું આપ કહી દો કેવી રીતે, એ બધું વર્ણન તે દાડે આદ્ય ભાગમાં કરી દીધું. એને વેદવ્યાસજી લખ્યું. એમાં વેદવ્યાસજી જ્યારે લખતા હતા ને ત્યારે 10મા અવતાર તરીકે એને 9મા અવતાર તરીકે, સોરી 10મા અવતાર તરીકે રામા અવતાર માટે શ્લોક લખ્યા, ભગવાન રામ રૂપે આવીશ. 11મા અવતાર તરીકે શ્રી કૃષ્ણ ભગવાન માટે શ્લોકો કૃષ્ણ રૂપે આવીશ. 12મા અવતાર માટે પોતા માટે એક શ્લોક લખ્યો, વેદ વ્યાસ માટે લખ્યો. 13મા અવતાર માટે બુદ્ધ અવતાર માટે એક શ્લોક લખ્યો. અને 15મા અવતાર માટે કલ્કી અવતાર માટે એક શ્લોક લખ્યો. અને 14મા તરીકે ભગવાન સ્વામિનારાયણ માટે 3 શ્લોક વેદ વ્યાસની કલમે 5000 વર્ષ પૂર્વે લખાયા. અને ભક્તો, આ ગ્રંથ કાંઈ Swaminarayan સંપ્રદાયનો ગ્રંથ નથી, આ તો વાસુદેવ મહાત્મા 5000 વર્ષ પહેલા લખાયેલો ગ્રંથ છે. અને Swaminarayan sampraday તો પ્રકાશિત કર્યો, પણ આ ગ્રંથને તો બધાએ પ્રકાશિત કર્યો છે. કાશીથી પ્રકાશિત થયો છે, આ કલકત્તાથી પ્રકાશિત થયો છે, આ અનેક સ્થાનોમાંથી દિલ્હીથી પણ પ્રકાશન થયો છે. અને હવે તો મીડિયાની યુગમાં આને અનેક ભાષામાં પણ વાસુદેવ મહાત્મા ગ્રંથ લખાયો છે. હમણાં જ મારા હાથમાં કન્નડ ભાષામાં આવ્યો, બોલો, કન્નડ ભાષામાં. કન્નડ ભાષામાં પણ ભગવાન સ્વામિનારાયણના પ્રાગટ્યના 3 શ્લોક લખેલા. જો તમને દેખાય, જો અહીં દેખાય, આમ ટીવી દેખાય તમને, ટીવી દેખાય, જો આમાં દેખાય 42, 43, 44, આ 18મો અધ્યાય છે. 42, 43, 44 અધ્યાયમાં ભગવાન સ્વામિનારાયણના પ્રાગટ્યના 3 શ્લોક કન્નડ ભાષામાં પણ લખ્યા છે. એટલે તમને કહું છું, તમારા નાના નાના બાળકોને પણ કંઠસ્થ કરાવી દેજો. કાલ સવારે કોઈ એમ કે સ્વામિનારાયણ ભગવાન નથી, તે દિવસે ગમે તેવા મોટા વિદ્વાન પ્રકાંડ પંડિત હશે, એની આગળ તમે 3 શ્લોક મૂકશો એટલે તુરંત એક્સેપ્ટ કરશે કે સ્વામિનારાયણ ભગવાન છે. અને નિષ્ઠા દ્રઢ થાય એટલે મોક્ષના પથ ઉપર ગતિ કરી શકશો. મારી તમને ભલામણ છે.